દહેજની UPL 12 કંપની પર સ્થાનિક લોકોનો જમાવડો જોવા મળ્યો. સ્થાનિક લોકો પાસે જીઆઈડીસી દ્વારા સસ્તા ભાવે જમીન લેવામાં આવી હતી અને ખેડૂતોને એક આશા હતી કે અમારી જમીન પર કોઈક એવી સારી કંપની આવે અને અમારા બાળકોનું જીવન સુધરે, સ્થાનિક લોકોને ધંધા રોજગારી મળી રહે. આ હેતુથી ખેડૂતોએ જીઆઈડીસીને જમીન આપવામાં આવી હતી, પણ હાલના સમયમાં કંઈક તેનાથી અલગ જ થઈ રહ્યું છે. હાલ સ્થાનિકોને રોજગારી માટે કંપનીના ગેટ પર બેસવું પડે, કંપનીના ગેટ પર આંદોલન કરવું પડે, આ એ કેટલી હદે યોગ્ય છે? એવો જ એક કિસ્સો હાલ દહેજના કટોદરા ગામેથી સામે આવી રહ્યો છે. કટોદરા ગામમાં આવેલ UPL 12 કંપની દ્વારા સ્થાનિક લોકોને રોજગારી ન આપતા સ્થાનિક લોકો કંપની પર દોડી આવ્યા હતા અને UPL 12 કંપનીના મેનેજમેન્ટ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને સ્થાનિક લોકો દ્વારા કંપનીના સત્તાધીશોને જણાવવામાં આવ્યું હતું કે જો ટૂંક જ સમયમાં સ્થાનિક લોકોને રોજગારી નહીં આપવામાં આવે તો આવનારા દિવસોમાં કંપનીના ગેટ સામે ગાંધીચિંધ્યા માર્ગે પણ આંદોલન કરીશું અને જરૂર જણાતા હાઈકોર્ટના દરવાજા પણ ખટખટાવીશું. UPL 12 કંપની દ્વારા સ્થાનિક લોકોને રોજગારી ન આપતા સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે આ કંપની દ્વારા છેલ્લા 4 વર્ષથી વાયદા કરવામાં આવે છે, છતાંય કંપની દ્વારા સ્થાનિક લોકોને રોજગારી આપવામાં આવતી નથી, જેને લઈને આજરોજ સ્થાનિકો કંપની પર દોડી આવ્યા હતા. UPL કંપની દ્વારા સ્થાનિકો સાથે બેમાની કરવામાં આવી હોય તેવું હાલ લાગી રહ્યું છે. કંપની દ્વારા છોડવામાં આવતું પ્રદૂષણ, પોલ્યુશન, આ બધું સ્થાનિક લોકો સહન કરી રહ્યા છે, છતાંય સ્થાનિકોને રોજગારી ન મળે એ કેટલી હદે યોગ્ય છે? સ્થાનિકો જણાવી રહ્યા છે કે આ UPL કંપની દ્વારા પણ પક્ષપાત કરવામાં આવે છે, જેને લઈ ગામના અનેક છોકરાઓને રોજગારી આપવામાં આવે છે અને અમુક છોકરાઓને રોજગારી નથી આપવામાં આવતી, તેઓને કંપનીના ગેટ પર ધક્કા ખવડાવે છે. આવી અનેક પ્રકારની રજૂઆતો લઈને પીડિત ખેડૂતો અને સ્થાનિક કંપનીના ગેટ પર આવ્યા હતા. તો હવે એ જોવું રહ્યું કે આ UPL 12 કંપનીની દ્વારા સ્થાનિકોની રોજગારી આપવામાં આવે છે કે કેમ? Reporter Mehul Parmar, BN News Gujarati, Dahej.
Yogesh Kumar Kanubhai Gohil, ગામ કડોદરા, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. UPL 12 કંપની ઉપર છેલ્લા ત્રણેક વર્ષથી લોકલ લોકોને થતો અન્યાય, જેવા કે લેન્ડ લૂઝર, કોન્ટ્રાક્ટમાં નોકરી ને તેમજ સીએસઆર વિભાગમાંથી જે બહેનો છે એમને જે રોજગારી મળવી જોઈએ તે નહોતી મળતી. લોકલ લોકો સાથે અન્યાય કરવામાં આવે છે, એટલે કે જે એગ્રીમેન્ટ છે એગ્રીમેન્ટ ઓછું આપવામાં આવે છે, પેકેજ એમનું ઓછું આવે છે. બહારથી લોકોને લાવે છે બીજા એની અંદરથી, તેમનું એમની સાથે જ કામ કરે એ લોકોનું પેકેજ વધારે હોય છે. જ્યારે અમારા ગામના કરોડરા ગામના લોકોને થર્ડ પાર્ટીમાં રાખવામાં આવે છે અને એમને ઓછું પેકેજ આપવામાં આવે છે. એ બધા પ્રશ્નોને લઈને આજે આવ્યા હતા. જ્યારે લોકલ લોકોને કોઈ એક્સિડન્ટ થાય છે કંપનીની અંદર તો ત્યારે આવા પ્રશ્નો દબાવી દે છે. અમારી જેવા જાગૃત નાગરિકો આવે છે. આજે અમારી બાજુના ગામના એક પનિયારા ગામના એક કાકાનું એક્સિડન્ટ થયું છે, એપેક્સ ઓટો એપેક્સની અંદર દાખલ છે.
તો તેમને મતલબ કે બ્રેન હેમરેજ થઈ ગયું, કંપની કોઈ જોવા જતી નથી. ત્યારબાદ એક છોકરાની આંગળી કપાઈ ગઈ હતી, તેને પણ આજે રોજગારી માટે એમનીથી કામ નથી થતું એવું નિવેદન લઈને આજે એને નથી નોકરી પર લેતા. એટલે ઘણા બધા લોકલ રીતે જે પ્રશ્નો હતા એ આજે અમે કંપની ઉપર મળવા માટે આવ્યા હતા, પરંતુ અહીંયા જગદીશ પટનાયકર એચઆર હેડ પોતાની મનમાની ચલાવતા હોય, કોઈનું સાંભળતા ના હોય, તેમજ આઈઆર વિભાગના નીરવ ભાવસર જે લોકોને ઉલ્લુ જ બનાવતા હોય, ગોળ ગોળ જવાબો આપતા હોય, બરાબર છે. એમના જે કંપની સાથેના રિલેશન ગામના તમામ વસ્તુ મતલબ કે લોકોને ઉલ્લુ બનાવના. દીપક ગઢ યુનિટ હેડ એ કોઈનો ફોન ઉપાડતા નથી. અવારનવાર અહીંયા ગેસની દુર્ઘટના બનતી હોય, પાણી છોડવામાં આવે ત્યારે તે કોઈનો પણ લોકલ લોકોનો ફોન ઉપાડતા ના હોય. અને કૌશિક ચક્રવર્તી જે કસ્ટર હેડ છે એમને સંપૂર્ણ કંપની નાખી ત્યારથી સંપૂર્ણ ખબર છે, એ આવવાની અંદર કોઈ ભાગ ભજવતા નથી ને લોકોને ગેરમાર્ગે દોરે અને લોકોના જે પ્રશ્નો છે એને મતલબ કે વાચા આપતા નથી અને અમારું કંઈ નિરાકરણ આવતું નથી. પણ આજે જે અમે અહીંયા આવ્યા છે એટલે અમારા તમામ પ્રશ્નોનું જે જગદીશ એચઆર હેડને બોલાવવામાં આવ્યો ભરૂચથી અને અમારું સુખદ નિરાકરણ આવ્યું છે. ટૂંક સમયની અંદર અમારા જે ગામના પ્રશ્ન છે, ગામમાં કોઈ પણ વાત વિવાદ કે કોઈ પણ પક્ષપાત કર્યા વગર કરોડરા ગામના લોકોને ન્યાય મળવો જોઈએ, એમના પ્રશ્નની વાચા બનીને આજે અમે આવ્યા હતા, અમારું સુખદ નિરાકરણ થયું છે.
કંપની લાગે છે કે કંપની લોકલ સાથે, ગામજનો સાથે તાણાશાહી કરી રહી હોય એવું આપણને લાગી રહ્યું છે?
કંપની તાનાશાહી કરે છે, આ કંપની ગામને અંદરો અંદર વઢાવવાના પ્રયત્ન કરે છે એવું સંપૂર્ણ વિગતવાર અમે કંપનીને જણાવીએ છીએ, તેમ છતાં કંપની કોઈ સાંભળતી નથી. આજે અમારે બહેનોને લઈને અહીંયા ગેટની ઉપર આવી જવું પડ્યું છે અને આ લોકો એવી ધમકી આપે છે કે તમે પોલીસથી ડરાવીશું, તમને પોલીસ પાસે માર મરાવીશું, તમને આ કરીશું, એટલે અમને બીક બતાવે છે. છતાં પણ આજે હિંમત કરીને અમે અમારા ગામના પ્રશ્નો લઈને અહીંયા યુપીએલના ગેટ ઉપર આવ્યા હતા.
કંપની વારંવાર તાણાશાહીભર્યું વાતાવરણ કરી રહી છે. છેલ્લા ઘણા સમયથી સ્થાનિકોને પ્રોબ્લેમ આવી રહ્યા છે. કંપની હવે સુખદ નિરાકરણ નહીં લાવે તો આગળની રણનીતિ કેવી છે?
આગળની રણનીતિ એવી છે કે આજે અમે ખાલી મળવા માટે આવ્યા છે. ટૂંક સમયની અંદર 500 માણસને લઈને ગાંધી ચીડિયા માર્ગે કંપનીની સામે લીગલી પરવાનગી મેળવીને અમે કંપનીની સામે ધરણા પ્રદર્શન કરવાના છે ગાંધી ચીંધ્યા માર્ગે. અને જો આવનાર સમયમાં નિરાકરણ નહીં આવે તો અમે હાઈકોર્ટમાં પણ પિટિશન દાખલ કરવાના છે.
અમારા દહેજ ઇન્ડસ્ટ્રીઝમાં કરોદરા ગામમાં UPL 12 આવેલું છે. તો ઘણા સમયથી આ UPL કંપની દ્વારા ગામ લોકોને એટલે કે સ્થાનિક લોકોને રોજગારી બાબતે, ખેડૂતોના નુકસાની બાબતે ઘણી બધી ચર્ચાઓ થતી હતી, પરંતુ અહીંયા જે જવાબદાર અધિકારીઓ હતા એ પોતે ગલ્લા તલ્લા કરતા હતા અને કોઈને યોગ્ય જવાબ નહોતો મળતો, ન્યાય નહોતો મળતો. એક ખેડૂત છે બાજુમાં જ, જેની દિવાલનું પાણી સતત ખેડૂતના ખેતરમાં જાય છે અને 4 વર્ષથી છેલ્લા 4 વર્ષથી ખેતી ફેલ જાય છે અને વારંવાર રજૂઆત કરવા છતાંય આજ સુધી એ કોઈ નિરાકરણ નથી આવ્યું. અને લેન્ડ લૂઝર બાબતમાં ટોટલ 87 લેન્ડ લૂઝર છે, એમાંથી 12-13 જણની અરજી આવેલી છે. એમાં 4-5ને લીધેલા છે, કેટલાને હજુ પરમેનન્ટ કરવાના બાકી છે. પરંતુ એમાં પણ થોડી પેલી લાગબગશાહી જેવું ચાલતું હોય એવું અમને લાગે છે. ઘણા લોકો સાથે લાગ્યા છતાં પણ કેટલાક પરમેનન્ટ થયા અને કેટલાક નથી થયા. અને એના માટે આજે બધા સાથે મળીને અહીંયા જે જવાબદાર અધિકારી હતા એમને અમને મળ્યા, અમે એમને રજૂઆત કરી અને તમામ પ્રશ્નોની રજૂઆત કર્યા પછી અમને અહીંયા જે એચઆરના હેડ છે જગદીશ પટનાયક સાહેબ, અને એમને અમને બાંયધરી આપી છે કે તમારા તમામ પ્રશ્નોનું અમે નિરાકરણ લાવી દઈશું. એટલે એમના જે અમને વચન આપ્યું છે એમનું અમે માન રાખીને જો સુખદ અંત આવી જાય તો અમે કંઈ કરવા તૈયાર નથી, પરંતુ જો એ બોલ્યા પછી ફરી જશે કાં તો અમારો સુખદ અંત નહીં આવે તો ફરી પાછા અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું એવું અમે નક્કી કર્યું છે.
કંપનીને વારંવાર રજૂઆત કરવામાં આવે છે, આ જાડી ચામડીના અધિકારીઓને કંઈ પડેલી નથી એવું લાગી રહ્યું છે?
ચોક્કસ આ અધિકારીઓ ઘણું બધું આ કંપનીના અંદર બધી ગોબાચાળી ચાલતી જ હોય છે. બહારના લોકો, પરપ્રાંતીય લોકો હોય, કોન્ટ્રાક્ટરો બહારના હોય, અહીંયા ટ્રાન્સપોર્ટની જે ગાડીઓ ચાલતી હોય એ ગામના લોકો પણ લાવવા માટે સક્ષમ છે, ગામના લોકો પણ ધંધો કરી શકે એમ છે, પરંતુ કેમ નથી આપતા એ ખરેખર એક સવાલ છે કે આ રોજગારી બાબતે એ કેમ ઉદાસીનતા દાખવે છે એ એક જવાબ માગવા જેવો પ્રશ્ન છે કે આવું કેમ કરે છે એ લોકો. એના માટે અમારે એક તપાસનો વિષય બની જાય છે કે અધિકારીઓ લોકલ લોકોને કેમ કામ નથી આપતા, લોકલ લોકોને કોન્ટ્રાક્ટ નથી આપતા, લોકલ લોકોને રોજગારી માટે થર્ડ પાર્ટી કોન્ટ્રાક્ટમાં રાખવા માટે પણ એ લોકો આનાકાની કરે છે. એ એક તપાસનો વિષય છે.
કંપનીને રજૂઆત કરવા આવો છો ત્યારે સ્થાનિક પોલીસને, સ્થાનિક તંત્રને આગળ કરે છે, શું કહેવું છે?
હવે આ સરકારની વાત કરીએ તો એ ઉદ્યોગોને પણ છાવરતી હોય એવું અમને લાગે છે. જ્યારે જ્યારે પણ આવો કંઈક આંદોલન કરીએ ત્યારે તરત જ પોલીસને જાણ કરી દે છે. પોલીસ એ કાયદો જાળવવા માટે હોય છે, પરંતુ ક્યારેક ક્યારેક પોલીસ પબ્લિકને પણ સહકાર આપે છે એવી અમે આશા રાખી છે. અને આજે અમારે એવું બન્યું છે કે ખરેખર પોલીસ ખાતા તરફથી પણ અમને પૂર્ણ સહકાર એક મુખ સાક્ષીએ અમને મળ્યો હોય એવું અમને લાગ્યું છે. અને મામલતદાર સાહેબને પણ રજૂઆત કરી, મામલતદાર સાહેબે પણ એમને પણ અમને યોગ્ય પોઝિટિવ જવાબ આપ્યો છે સહકાર આપીને, અને આજે અમારા આ તમામ પ્રશ્નોનું નિરાકરણ આવી જાય એવું અમને લાગે છે.
આ તમારી જે UPL 12 કંપની જે છે તેને બાજુમાં તમારું ખેતી લાયક જે જમીન આવેલ છે, કેટલા વર્ષથી ખેતી નહીં થતી?
એ છેલ્લા 4 વર્ષથી આ લોકોનું પાણી દિવાલની અંદર એ લોકોએ હોલ મૂક્યા છે, એટલે કાયમ માટે એનું પાણી જમે છે અને પાણી જમવાના કારણે જમીન જે છે એ ભેજવાળી જ રહે છે અને છેલ્લા 4 વર્ષથી આ ખેડૂતની જમીન થતી જ નથી.
આની રજૂઆત તમે કઈ કઈ જગ્યા પર કરી છે અને કેટલા વર્ષથી કરી છે?
એ ખેડૂતે મામલતદારમાં લેખિત ફરિયાદ રજૂઆત કરી છે, એનો પંચકેસ પણ થયો છે અને વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ આજે એ લોકો પોતે સીએમઓને પણ આ રજૂઆત કરી છે, અને તમામ જગ્યાએ કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે. અને એના પ્રશ્ન રૂપે આજે પણ સાહેબ એવું કહેવાય છે અધિકારી કે અમે સ્થળ ઉપર જઈને ચકાસણી કરીને સુખદ અંત લાવે એવી આશા છે.
અને જો સુખદ નિરાકરણ નહીં આવે તો તમે શું કરશો આગળ?
સુખદ અંત નહીં આવે તો હવે અમારે એને કોર્ટમાં જઈને કોર્ટમાં એનો પડકાર આપવો પડશે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.